ભારતીય જનતા પાર્ટીના કેટલાક ભક્તો પટેલ સમાજના નામે પોસ્ટ કરી અને વર્ગ વિગ્રહની સ્થિતિ પેદા કરવાનું બંધ કરે. જો તમને રૂપાલા સાથે આટલો જ પ્રેમ હતો તો ત્યારે પાટીદાર સમાજના ચૌદ દીકરાઓ શહીદ થયા ત્યારે ક્યાં હતા? બહેન દીકરીઓ પર અત્યાચાર થયા ત્યારે ક્યાં હતા? ત્યારે parshottam rupala એક શબ્દ નથી બોલ્યા. આવી વાત કરી છે pratap dudhate અને તેમણે અપીલ કરી છે પાટીદાર સમાજને કે તમે બચજો, આ રાજકીય ષડયંત્ર છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક દિવસોથી રાજકોટના લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર parshottam rupala ક્ષત્રિય સમાજ મામલે ટિપ્પણી બાદ વિવાદોથી ઘેરાયેલા છે. તેમનો ઠેર ઠેર વિરોધ થાય છે. ત્યારે ગઈકાલ સાંજથી સોશિયલ મીડિયા મારફતે કેટલીક પોસ્ટો આવવા લાગી, જેમાં પરસોત્તમ રૂપાલાના સમર્થનની વાતો થઈ રહી હતી. ત્યારે વર્ગ વિગ્રહની પણ સ્થિતિ પેદા કરવાનો પ્રયાસ થઈ રહ્યો હોય તેવી ચર્ચાએ જોર પકડ્યું. ત્યારે અત્યારે અમરેલી કોંગ્રેસના અધ્યક્ષ pratap dudhate એક અપીલ કરતા કહ્યું છે કે કેટલાક ભાજપના ભક્તો છે જે ઓરિજિનાલિટી ઉપર આવી ગયા છે કે બે સમાજ વચ્ચે વૈમનસ્ય પેદા થાય માટે તેઓ આવું પોસ્ટો બંધ કરવાનું બંધ કરે. તેમણે તો ત્યાં સુધી કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના આજ parshottam rupala પ્રત્યે તમને એટલી ભાવના હતી તો ચૌદ પાટીદારના દીકરા શહીદ થયા ત્યારે ક્યાં હતા? ત્યારે ક્યાં હતા જ્યારે બહેન દીકરીઓ પર અત્યાચાર થયો? pratap dudhatની અવાજ સાંભળો, તેઓ શું અપીલ કરી રહ્યા છે પાટીદાર સમાજને.
નમસ્કાર મિત્રો, આખરે રૂપાલાજીના નિવેદન ઉપર ભારતીય જનતા પાર્ટી એની ઓરિજિનાલિટી ઉપર આવી ગઈ. રૂપાલાજીની વાત ઉપર ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ રૂપાલાજી બારામાં વ્યક્તિગત મામલો છે, ત્યારે ભાજપ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય એના પ્રયત્નો ચાલુ કર્યા છે. રૂપાલા પોતે એવું બોલેલા છે કે અંગ્રેજોના જમાનામાં રાજા મહારાજાએ રોટી બેટીનો વ્યવહાર કર્યો, એ એનો વ્યક્તિગત નિવેદન હતું, કોઈ સમાજનું નિવેદન નહોતું. આજે છેલ્લા કેટલાય દિવસથી ક્ષત્રિય સમાજ આંદોલન કરી રહ્યું છે અને એની વાત જે સમાજ વચ્ચે મૂકી રહ્યા છે, ત્યારે એક પણ ક્ષત્રિયના દીકરાએ પટેલ સમાજ બારામાં વાત નથી કરી. ભારતીય જનતા પાર્ટીમાં માનનારા અમુક ભક્તો પટેલ સમાજના નામે જે પોસ્ટ મૂકે છે એ સમાજના નામે પોસ્ટ મૂકવાની બંધ કરે. તમને જો રૂપાલાજી પ્રત્યે એટલો જ પ્રેમ હોય તો તમે એને ભાજપને સહકાર આપો, સરકારમાં તમે સાથ સહકાર આપો, પણ બે સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય એની આપ તકેદારી રાખો. જો આપને એટલું જ બધું માન રૂપાલાજી પ્રત્યે હોત તો એક જમાનો એટલે કે થોડાક સમય પહેલા જ પાટીદારના ચૌદ દીકરાની શહીદી થઈ, પાટીદારની બહેન દીકરીઓ ઉપર અત્યાચાર થયો, ત્યારે આ સરકારના મિનિસ્ટર રૂપાલાજીએ એક પણ નિવેદન આપ્યું નહોતું. એ સમય તમને કેમ ભૂલાઈ ગયો? આજે તમે કોઈ બાજુથી પહોંચી વળો એવી સ્થિતિ નથી. ગુજરાતની પણ આખા હિન્દુસ્તાનના ક્ષત્રિયોએ મન બનાવી લીધું કા રૂપાલાજી ત્યાંથી સીટ ખાલી કરે અને લડવાનું બંધ રાખે અથવા ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજ જાકારો આપવાનો સી નક્કી થઈ ગયું. ત્યારે આ વાતને સમાજ વચ્ચે નહીં લાવી વ્યક્તિગત મામલામાં રાખો અને વ્યક્તિગત રૂપાલાજી અને ક્ષત્રિય સમાજનો મામલો છે એ બધા એમનું કરી લેશે. ત્યારે ફરી વખત સમાજને વિનંતી કરું પટેલના દીકરા તરીકે, ક્ષત્રિયોએ આજે આપણે જે હયાત હિન્દુ ધર્મની વાત કરતા હોય, હિન્દુ રાષ્ટ્રની વાત કરતા હોય, તો એને રાખવાનું બચાવવાનું કામ કોઈએ કર્યું તો ક્ષત્રિય સમાજે કર્યું હતું. એ જમાનાની અંદર પાળિયા એ લોકોના થયા હતા, એ જમાનાની અંદર રોટી બેટીના વ્યવહારો એ લોકોએ નહોતા કર્યા. ત્યારે આજે આપણે હિન્દુત્વ ધર્મ નિભાવી શકીએ છીએ, હિન્દુ રાષ્ટ્ર તરીકે આપણે વાત કરી શકીએ. ફરી વખત પટેલ સમાજને વિનંતી કરું કે આવી કોઈ નિવેદનબાજી ન કરતા અને આપણા બંને સમાજ વચ્ચે કોઈ વર્ગ વિગ્રહ ન થાય એની બધા જ સાથે મળીને તકેદારી રાખીએ. આ ભાજપનો વ્યક્તિગત મામલો છે ત્યારે સમાજ વચ્ચે ન લાવો એની વિનંતી કરું છું. આભાર.
તમે સાંભળ્યું કે pratap dudhatનું કહેવું છે કે તેમણે અપીલ કરતા કહ્યું કે patidar samaj, પટેલ સમાજના કોઈ વ્યક્તિ આ બાબતથી ભરમાય નહીં. સાથે તેમણે કહ્યું કે કોઈ ક્ષત્રિયના દીકરાએ પટેલ સમાજનું નામ સુદ્ધા નથી લીધું. આ મામલો ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર parshottam rupala અને ક્ષત્રિયો વચ્ચેનો મામલો છે. વ્યક્તિગત બાબતને કોઈ પટેલ સમાજ સાથે લેવા દેવા નથી, માટે પટેલ સમાજનું નામ વચ્ચે લાવી વૈમનસ્ય પેદા કરવાનું આ રાજકારણ છે, તમે બચજો. તેમણે અપીલ કરતા કહ્યું છે કે આ મામલાને આપણે વ્યક્તિગત રહેવા દઈએ, નહીં કે પટેલ સમાજ સાથે કોઈ લેવા દેવા છે તેવું સમજીએ. તેમણે આકરા પ્રહાર પણ કર્યા. તેમણે પાટીદારના મત આંદોલનમાં ચૌદ યુવાનોના મૃત્યુને પણ યાદ કર્યા અને સાથે જ તેમણે પાટીદાર સમાજ પર આંદોલન સમયે થયેલા લાઠીચાર્જ અને બર્બરતાને પણ જાણે યાદ કરાવી બખૂબી રીતે પાટીદાર સમાજને સમય યાદ કરાવ્યો હોય તેવું જણાય છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. હાલ તો સમાચારમાં બસ આટલું. અન્ય સમાચારો સાથે ફરી મળીશું. Navajivan News સાથે તમે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.